રાજુ કરપડાના રાજીનામા બાદ આમ આદમી પાર્ટીનો Reshma Patel પણ છેડો ફાડશે એ દરેક સમાચારોની વચ્ચે હવે Reshma Patel દ્વારા નિર્ભય ન્યૂઝની વાતચીત થઈ હતી ને તેમના દ્વારા આ સમગ્ર વિષયને લઈને મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. આજે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ખેડૂત નેતા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. ઘણા બધા આક્ષેપો ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા ઉપર મૂકવામાં આવ્યા. એ બાદ જૂનાગઢના એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા Reshma પટેલને લઈને એક ભવિષ્યવાણી કરવામાં આવી. પોતાના સોશિયલ મીડિયામાં તેમના દ્વારા એક વિડીયો બનાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે Reshma Patel પણ હવે આગામી સમયમાં રાજીનામું આપી શકે છે. જો કે આ સમગ્ર વિષયને લઈને નિર્ભય ન્યૂઝ દ્વારા જે તે સમયે Reshma પટેલની સાથે વાતચીત કરવામાં આવી હતી એ સમયે તેમનું કહેવું છે કે તેઓ આમ આદમી પાર્ટી સાથે જ જોડાયેલા રહેશે. રાજીનામાની જે વાત છે તે અફવા છે. સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ. અત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel જોડાયા છે. રેશમાબેન, તમે છેલ્લા ઘણા સમયથી નિષ્ક્રિય છો, કોઈ વિરોધ પ્રદર્શન નથી કરવામાં આવતું ને અત્યારે હાલ એવી વાતો પણ વહેતી થઈ છે કે તમે પણ ક્યાંક આમ આદમી પાર્ટી છોડી શકો છો. શું કહેશો આ વિષયને લઈને?
પહેલા તો એ કે દરેક વાતો અફવા છે અને જ્યારે પણ આવા કોઈ ઇન્સિડન્ટ બને છે ત્યારે અફવાઓમાં કોઈ પૂર્ણવિરામ હોતું જ નથી, અફવાઓ ચાલ્યા જ કરે છે. એટલે આ વાત એકદમ ખોટી છે. બીજી વસ્તુ કે પાર્ટીને પણ ખબર છે અને મારા અહીંના કાર્યકર્તાઓને પણ ખબર છે કે ઘણા સમયથી મારા હેલ્થને લઈને મેં થોડું કામ કરવાનું સ્લો કર્યું છે, કારણ કે મારી તબિયત સારી નથી અને જે રીતે રિકવરી આવી જશે એવી રીતે હું ફરી પાછી મારા મૂળ કામમાં લાગી જઈશ.
હમ
પણ કહેવાનો મતલબ એ છે કે આજે પણ વાતો વહેતી કરી છે એ ખાલી ને ખાલી અફવા છે. હું પાર્ટીમાં છું અને હંમેશા પાર્ટી સાથે જ રહીશ.
રેશમાબેન, જુનાગઢના જે કાર્યકર્તા છે એમના દ્વારા વિડીયો બનાવીને આ વાત કરવામાં આવી હતી ને એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીમાં મહિલાઓનું સન્માન નથી કરવામાં આવતું, એટલા જ માટે થઈને કદાચ Reshma Patel આ પગલું ભરી શકે છે એવી વાત કરવામાં આવી હતી. તો એને લઈને શું કહેશો કે ખરેખર મહિલાઓનું સન્માન નથી થતું પાર્ટીમાં?
મેં એકચ્યુઅલી વિડીયો સાંભળ્યો નથી બેન, પણ કહું છું ને કે હું પણ મારી તબિયતને લઈને થોડી મારા વ્યક્તિગત કામમાં બિઝી હોઉં છું, એટલે મેં અપડેટ જોયા પણ નથી.
હમ
છતાં પણ હું તમને એટલું કહીશ કે હંમેશા દસ વર્ષથી રાજનીતિમાં છું અને હંમેશા લોકો માટે કામ કર્યું છે. આ કોઈ સન્માનની લડાઈ છે નહીં મારા માટે. અને બીજી વસ્તુ કે દસ વર્ષના અનુભવ ઉપરથી એટલું ચોક્કસ કહીશ કે હું જે પાર્ટીમાં છું એ પાર્ટી મારા માટે સારી છે, લોકો માટે કામ કરવાની મને જગ્યા મળે છે, એટલા માટે હંમેશા હું આ પાર્ટી સાથે છું અને પાર્ટીમાં જ રહીશ. અને સન્માનની આ કોણે વાત કરી છે, શું વાત કરી છે એ વિશે મને કોઈ જ ખબર નથી.
બિલકુલ. રેશમાબેન, રાજુ કરપડાએ જે રીતે રાજીનામું આપ્યું છે, ગોપાલ ઇટાલિયા પર આક્ષેપો લગાવ્યા છે, એને લઈને શું કહેશો કે ખરેખર આમ આદમી પાર્ટીમાં આવા આંતરિક ડખા ચાલી રહ્યા છે? ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીને ઊભી નથી થવા દેવાના એવી બધી વાત પણ કરવામાં આવી છે, એને લઈને શું કહેશો?
હું તો એટલું કહીશ કે પાર્ટીમાં કંઈ પણ આવું થતું હોય ત્યારે સૌથી મોટું દુઃખ દરેક કાર્યકર્તાને હોય છે, એવી જ રીતે મને પણ છે કે રાજુભાઈ બહુ સારા એવા લીડર છે, હતા, અને પાર્ટીમાંથી જ્યારે દૂર જાય છે ત્યારે પાર્ટીને બહુ મોટી ખોટ આવતી હોય છે, કાર્યકર્તાઓ પણ ઘણા દુઃખી થતા હોય છે. એટલે અમારા માટે તો અત્યારે આ દુઃખ અને શોકનું વાતાવરણ છે. એમાં કદાચ તર્ક વિતર્ક વાતો અફવાઓ ચાલશે, એ થોડાક સમય ચાલીને બંધ થઈ જશે. અને વાત આવે છે મનમોટાવની, વિખવાદોની, તો દરેક પાર્ટીઓમાં નાનું મોટું તો આવું ચાલતું હોય છે. પણ હું એટલું કહીશ કે અમારા માટે તો અત્યારે દુઃખની જે ક્ષણ છે એ અમે પસાર કરી રહ્યા છીએ. અને રાજુભાઈ પણ એક પીઢ નેતા હતા, છે, અને એને જે વાત કરી હશે તો એ વ્યક્તિગત એમના અનુભવના આધારે કરી હશે. એ વિષય ઉપર વધારે તો ટિપ્પણી નહીં કરી શકું, પણ આમ આદમી પાર્ટીમાં એક કાર્યકર્તા પણ જો દૂર થાય છે ને તો એ અમારા માટે તો ખોટની જ વાત છે.
બિલકુલ રેશમાબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન.
જે રીતે Reshma Patel દ્વારા રાજુ કરપડાને લઈને વાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં તેઓ રાજીનામું આપી શકે તેવી કોઈ જ શક્યતાઓ નથી. બીજી બાજુ અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે. ફક્ત Reshma પટેલની અફવા નહીં, અત્યારે હાલ કોંગ્રેસના પ્રતાપ દુધા દ્વારા એવું તો કહેવામાં આવ્યું છે કે Isudan Gadhavi હોય કે ગોપાલ ઇટાલિયા હોય, એ લોકો પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે એવી શક્યતાઓ છે. પરંતુ Reshma પટેલને લઈને જે વાત સામે આવી હતી કે તેઓ ખરેખર પોતાનો પક્ષ છોડીને કોઈ બીજા પક્ષમાં જોડાશે કે કેમ, એ દરેક વાતનો જવાબ Reshma Patel દ્વારા આપવામાં આવ્યો છે. જો કે આમ તો રાજૂ કરપડા પણ અવારનવાર ભારતીય જનતા પાર્ટીની સામે બોલતા આવ્યા છે, ક્યાંક ને ક્યાંક પક્ષપલટોની જે વાત કરતા આવ્યા છે, તેમ છતાં પણ તેમને રાજીનામું આપ્યું છે. પરંતુ હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે રાજૂ કરપડા કોઈ પક્ષ જોઈન કરશે કે કેમ, અથવા તો પછી ખેડૂતોના જે આંદોલન છે એ ખેડૂત નેતા તરીકે જ કરશે કે પછી એક બેનર હેઠળ કરશે, તે પણ એક સવાલ છે. પરંતુ જે રીતે Reshma પટેલનું આ નિવેદન સામે આવ્યું છે, પ્રતાપ દુધાત જે કોંગ્રેસના નેતા છે એમના દ્વારા પણ ગોપાલ ઇટાલિયા અને Isudan ગઢવીને લઈને ભવિષ્યવાણી કરવામાં આવી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે સૌરાષ્ટ્રના રાજકારણમાં કેવો ગરમાવો આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.